અંકલેશ્વરની પ્રતિન ચોકડી વિસ્તારમાં બિનવારસી હાલતમાં મળી આવેલ નવજાત શિશુ માટે બી ડિવિઝન પોલીસ દેવદૂત બની નવજાત શિશુને બાળકોની ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડી બાળકને નવજીવન આપ્યું હતું. તો ખાનગી હોસ્પિટલના તબીબે પણ બાળક પ્રત્યે સંવેદના વ્યક્ત કરી બાળકની વિનામૂલ્યે સારવારની જવાબદારી ઉપાડી લઈ માનવતાની મહેક પ્રસરાવી છે.
અંકલેશ્વરની પ્રતિન ચોકડી વિસ્તારમાં ગત તારીખ 22મી માર્ચના રોજ મોડી સાંજના અરસામાં કેબિન પાસે એક નવજાત શિશુ બિનવારસી હાલતમાં હોવાની જાણ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને થતાં પોલીસ ઇન્સ્પેક્ટર વી.કે. ભૂતિયા તથા હેડ કોન્સ્ટેબલ પ્રવીણ પટેલ સ્ટાફ સાથે તાત્કાલિક અસરથી સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને બાળકને તાત્કાલિક અંકલેશ્વરની બાળકોની ખાનગી હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યું હતું, જ્યાં બાળક તાજું જન્મેલ નહીં પણ 4 દિવસ પૂર્વે જન્મેલા હોવાનું સામે આવ્યું હતું. બાદમાં પોલીસ અને તબીબ બંનેના હૃદય દ્રવી ઉઠ્યા હતા અને બી ડિવિઝન પોલીસ બાળકના પાલક પરિવારની ભૂમિકામાં આવી હતી. જો કે ખાનગી હોસ્પિટલના તબીબ ડોક્ટર નીરજ ગુપ્તાએ પણ આ બાળક પ્રત્યે સંવેદના વ્યક્ત કરી વિનામૂલ્યે સારવારની જવાબદારી ઉપાડી લઈ સારવાર શરૂ કરી બાળકને નવજીવન આપ્યું હતું. તો બીજી તરફ પોલીસના કોમળ હૃદયના હેત બાળક પર જોવા મળ્યો હતો. આ અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે નવજાત શિશુના માતા પિતા અંગેની તપાસ શરૂ કરી છે. ત્યારે અત્રે ઉલ્લેખનીય છે કે બી ડિવિઝન પોલીસ તાત્કાલિક દોડી જઈને નવજાત શિશુને હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરી બાળકને નવજીવન બક્ષી માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે.
કાલે રાતના અંકલેશ્વર શહેરની બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ડિસેન્ટ હોટલની પાસે એક બિનવારસી બાળક મળી આવ્યું છે. નવજાત શિશુ છે, 5-6 દિવસનું છે. એને અમે અમારી હોસ્પિટલમાં અત્યારે મફત સારવાર કરીએ છીએ.
કોણ લઈને આવ્યું?
એ પોલીસ સ્ટેશન પોલીસવાળા લઈને આવ્યા હતા. બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાંથી પોલીસવાળા લઈને આવ્યા હતા. તો એમની સારવાર ચાલુ છે, હે ને, અને કરવાની કોશિશ કરીએ છીએ ત્યાં સુધી અમે મફત સારવાર કરીએ છીએ બાળકને.
Dharmesh Patel, RN news, Ankleshwar.